Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો તારું તુજને અર્પણના મંત્ર હેઠળ ચાલતું અડાજણ અનાવિલ સહિયર સખા મંડળ 10 વર્ષ પૂરા થતાં ઉજવાયો શાનદાર દશાબ્દી મહોત્સવ. લગ્ન ગીત ગાઈને ઉપજતી આવકમાંથી તથા દાતાશ્રીના દાનમાંથી હંમેશા સમાજ કલ્યાણ માટે કાર્યરત મંડળ દેશ વિદેશમાં પ્રખ્યાત થઈ ગયું છે. તેમની પ્રમાણિકતા કરાવી સેવાને ધ્યાને લઈ લોકો છૂટા હાથે દાન કરે છે અને એ દાન એટલી જ પારદર્શિતા સાથે જરૂરિયાતમંદ સુધી પહોંચે છે. નવા વિચાર બીજ સાથે વિભૂતિબેન કેતનભાઈ દેસાઈ આ અંતર્ગત નવા પહલ અને પ્રયાસો થકી સાંસ્કૃતિક વારસો સાચવીને સમાજમાં નવું ઉદાહરણ આપ્યું છે અને કલા ગુર્જરી સંસ્થા લાયક કલાવૃંદ જેમને નૃત્ય તાલીમ આપી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
જી, આપનું નામ?
નમસ્કાર, હું છું લાસ્ય કલાવૃત્તિ ચિંતન વશી અને મારી સાથે છે પલક જોશી, પાયલ જોશી અને કૃષ્ણા પરમાર, જેમણે આખો આ કાર્યક્રમ કર્યો છે.
જી, આજે આ કાર્યક્રમનો શું ઉદ્દેશ્ય છે?
અડાજણ અનાવિલ સહિયર મંડળ અને સખા મંડળ એક સામાજિક કાર્યને હંમેશા ઉત્કૃષ્ટ સાથે પોતાના નવા પથ્થર પર આગળ વધતા રહે છે અને સંસ્કૃત સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે સમાજના એક નવો વેગ મળે અને કલા સંસ્કૃતિ અને કલા વારસો સચવાઈ રહે એના માટે એક આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં નહીં કે ખાલી પ્રાચીન ડાન્સ, અર્વાચીન ડાન્સ અને વેસ્ટર્ન ડાન્સ. તમે જોયું હશે, સિનિયર સિટીઝને પણ વેસ્ટર્ન ડાન્સ કર્યો છે. પ્રાચીન ગરબો છે, જે આપણે ગુજરાતની ગરિમા છે, જેને યુનેસ્કોમાં ગરબાનું સ્થાન મળ્યું છે, તો એને કેમ નહીં કરવું? અને સાંસ્કૃતિક કલાને વારસાને સ્થાન આપી એ ક્લાસિકલ કૃતિ પણ તૈયાર કરવામાં આવી છે.
કેટલી મહેનત કરી આ કાર્યક્રમ કરવા?
એમ સાચું કહું તો છેલ્લા એક મહિનાથી મહેનત છે અને જો તમારા માધ્યમથી હું જણાવવા માંગીશ કે આમાંથી એક પણ નોન ડાન્સર છે, કોઈને ડાન્સર છે જ નહીં. નૃત્યની તાલીમ એક મહિનાથી આપવામાં આવી છે અને તે પણ ભાતીગળ સંસ્કૃતિને સાચવવાની તાલીમ, એટલે ઘણી તકલીફ પડતી હોય છે, પણ સારી રીતે એ લોકો પુરવાર થઈ ચૂક્યા છે, જેના સાક્ષી પર તમે છો આજે.